નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત ભરના તમામ જિલ્લાના મુસ્લિમ આગેવાનો દ્વારા અમદાવાદ ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. તારીખ છવ્વીસ જૂન બે હજાર ચોવીસના રોજ આખા ગુજરાતભરના તમામ જિલ્લામાંથી મુસ્લિમ સમાજના કર્મશીલ જવાબદાર યુવાનો, આગેવાનો, મુફ્તીઓ, સૈયદ સદાત, તમામ રાજકીય પાર્ટીની વિચારધારાના મુસ્લિમ નેતાઓ, કાર્યશીલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, મુસ્લિમ સમાજની તમામ ફિરકા તથા પેટા જ્ઞાતિના પ્રમુખોની એક મિટિંગનું આયોજન જૂનાગઢના ઇમ્તિયાઝ પઠાણની દેખરેખ હેઠળ થયું અને મુસ્લિમ સમાજ માટેના એજ્યુકેશન, મેડિકલ, આર્થિક, સામાજિક, કાયદાકીય લડત, રાજકીય, આર્થિક રીતે મુસ્લિમ સમાજના પ્રશ્નોનું કઈ રીતે સુખદ નિકાલ આવે અને મુસ્લિમ સમાજનો કઈ રીતે આ બધા પ્રશ્નોમાં સર્વાંગી વિકાસ ગુજરાતના ખૂણે ખૂણેથી સાથે મળીને કરી શકીએ તે માટેની રણનીતિ નક્કી કરવાની સફળ મિટિંગ અમદાવાદ ખાતે પાલડી મુકામે ટાગોર હોલમાં કરવામાં આવી.
છે. કોઈ જાતની વિચારધારા, કોઈ જાતની કમિટી, કોઈ જાતના મંડળો રચ્યા નથી, કોઈ જાતનું સંગઠન બનાવ્યું નથી. તમે, હું અને આપણે બધા ભેગા થઈને આ સંગઠન બનાવવાનું છે. અને આ સંગઠન અગાઉમાં જે નેગેટિવ વિચારધારાથી વાત થતી હોય કે ભાઈ મુસ્લિમો ભેગા થયા, વાતો થઈ, દાલ પુલાવ ખાધા, છૂટા પડી ગયા, એવી કોઈ વાત નહીં. આપણે ખરેખર ગ્રાઉન્ડ લેવલ પરથી આની મહેનત ચાલુ કરીશું અને ગ્રાઉન્ડ લેવલ પરથી શૈક્ષણિક રીતે, મેડિકલ રીતે એકબીજાને કેવી રીતે સાથ સહકાર આપી શકીએ આખા ગુજરાતમાં, એની શરૂઆત કરીશું. કે ગમે તે પ્રશ્ન હોય, શૈક્ષણિક પ્રશ્ન હોય, રાજકીય પ્રશ્ન હોય, સામાજિક પ્રશ્ન હોય, કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો આપણા મુસ્લિમોનું હાલમાં કોઈ સ્ટેન્ડ નથી. અને આ વાતની આપણે ચર્ચા કરીએ તો ચર્ચાની અંદર છેલ્લે વાત તમારી અને મારી આપણે બંને જોડે એવી લાઈન ઊભી થઈ જાય છે કે સાલા આપણે મુસ્લિમોમાં કોઈ લીડર હે નહીં, આપણે મુસ્લિમોમાં કોઈ આગે આવતા નહીં, કોઈ કો આગે કુછ કરના નહીં. આ બધા પ્રશ્નો જે થાય છે એના માટે જ આપણે ભેગા થયા છે અને અત્યારે સ્ટેજ ઉપર બેઠા છે અને તમે બેઠા છો, આપણે બધા સરખા જ છે, બધાનું માન સન્માન સરખું જ છે. એકબીજાને કદાચ ના ઓળખતા હોય. હું એવું વિચારું છું કે અહીં બેઠા એ બધામાં સૌથી નાનામાં નાનો માણસ હું છું, મારાથી ઉપર તમે બધા છો અને તમે બધા મારાથી વધારે કામ કરી રહ્યા છો, પણ આપણે એકબીજાને ઓળખતા નથી. કોઈક કામની અંદર સ્કિલ તમારી હોય, કોઈક કામની અંદર સ્કિલ મારી હોય, એટલે એકબીજાની સ્કિલનો ઉપયોગ કરી બધાને આપણે સામાજિક, રાજકીય અને શૈક્ષણિક સંગઠન બનાવી અને મદદરૂપ થઈ શકીએ અને ભવિષ્યમાં શું શું આયોજન કરીએ એના માટે આપણે ઉપસ્થિત થયા છે. અને હવે પછી આગળ આપણે આગળના કે જેને સ્ટેજ ના મળ્યું હોય, જેને માઇક ના મળ્યું હોય, માફ કરજો, ઇમ્તિયાઝભાઈને પૂછ્યું નહીં અને પ્રોટોકોલ તોડીને વાત કરું છું કે આપણો આજનો જે મકસદ છે આ બધા મુદ્દા ઉપર માઇક પકડીને કોઈ બોલે નહીં, એ ભેગા થવા માટેનો.
કે આનું શું, આનું શું, આનો રસ્તો શું, નહીં થાય, નહીં થાય, ના કેમ થાય, એ અમારે કરવું છે. એટલે તુફાનની સામે અમે દીવો લઈને નીકળ્યા છે. એટલે હું માફી માંગુ છું કે મહેરબાની કરીને હવે માઇક ના મળ્યું એ બધા, આ કોઈની નહીં, બધા વતીની જવાબદારી હું લઉં છું, મારા લીધે નહીં મળ્યું, મને માફ કરજો. પણ અમારો મુદ્દો હવે પછી આગળ શું કરવાનો છે, તુફાનની સામે દીવો લઈને નીકળવાનો, એનો જવાબ હવે ખાલી ને ખાલી આપણા એક જ વક્તા ઇમ્તિયાઝભાઈ, જે અમારી કોર કમિટીએ નક્કી કર્યું છે કે શું કરવું, એ તમારી આગળ અમે અમે રજૂઆત કરીએ છીએ. તમે અમારી વાતો ખાલી સાંભળશો નહીં, તમે અમારી જોડે જ છો ને હવે પછી આપણે સાથે ચાલીને કામ કરવાનું છે. તો તમે આમાં બેઠા છો એ બી અમને કહી શકો છો કે ભાઈ આ મુદ્દો ઊભા રહીને ત્યાંથી કહેજો કે આ કરવાનો છે, એ આગળ આપણે ચલાવીશું અને હવે પછીની તમામ વાત ઇમ્તિયાઝભાઈ આગળ કરશે. અસ્સલામુ અલૈકુમ.
સાહેબ, આપ મુસ્લિમ એકતા મંચ જે છે, આજે ટાગોર હોલમાં જે પ્રોગ્રામ કરવામાં આવ્યું છે અને એક યુનિટી બનાવવા માટે આપણે જે વાત મૂકી, ખાસ આપણે અમદાવાદના અને બધા જે ગુજરાતમાંથી આવ્યા હતા મુસ્લિમના મિત્રો, તો એના માટે આપ શું કહેવા માગો છો?
આજરોજ અમદાવાદના ટાગોર હોલ ખાતે ગુજરાતભરના દરેક જિલ્લામાંથી અને ખાસ અમદાવાદ શહેરના કર્મશીલ લોકોને, આગેવાનોની એક મિટિંગ મળી હતી. આ મિટિંગની ખાસ વાત એ હતી કે આજે ચાલુ દિવસે ચાલુ દિવસે પણ લોકો બપોરે ધમધમકાર તાપમાં પણ બે વાગે ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ જ વિશાળ જનમેદની અને ખૂબ જ ઉત્સાહની સાથે જોડાણા હતા. મુસ્લિમ સમાજના યુવાનો મુખ્ય પ્રવાહમાં ભળે, મુસ્લિમ સમાજનો સામાજિક અને આર્થિક વિકાસ થાય અને પરિણામલક્ષી કામ થાય. કારણ કે થાય છે એવું કે ઘણા બધા સંસ્થાઓ, સંગઠનો આવી વાતો કરે છે પણ એમાં થતું નથી કાંઈ. પણ પૂરા રોડમેપ સાથે, બ્લુપ્રિન્ટ સાથે જ્યારે વર્ષોથી આ સંગઠન દ્વારા કામ થઈ રહ્યું હતું અને હવે એને વિશેષ ગુજરાત ફલક ઉપર લઈ જવા માટે કરીને જે કાંઈ પણ પ્રયત્નો થઈ શકે એ આ કરવા જઈ રહ્યા છીએ. તેના ભાગરૂપે આજ રોજ સમગ્ર રાજ્યના દરેક જિલ્લાની અંદરથી કર્મશીલ લોકો, એવા લોકો કે જે લોકો ખરા અર્થની અંદર કામગીરી સમાજ માટે કરી રહ્યા છે અને યોગ્ય પ્લેટફોર્મની શોધમાં છે, આવા લોકોની એક મિટિંગ મળી હતી. એમાં ઘણા ગુજરાતના નામી ચહેરાઓ, નામી નામો, ઘણા આગેવાનો, રાહબરો, ચિંતકો, વડીલો, મુરબ્બીઓ, ઓલમાઓ, મુફ્તીઓ, આ તમામ ધર્મગુરુઓ, સામાજિક આગેવાનો સહિતના લોકો ઉપસ્થિત રહ્યા. મંથન કરવામાં આવ્યું કે હવે આવનારા પાંચ વર્ષની અંદર મુસ્લિમ સમાજને પ્રગતિના પંથે, ચાહે રાજકીય ક્ષેત્ર હોય, ચાહે સામાજિક ક્ષેત્ર હોય, ચાહે આર્થિક બાબત હોય, ચાહે શિક્ષણની બાબત હોય, આ દરેક ક્ષેત્રની અંદર પ્રગતિના પંથે લઈ જવું તો શું કરવું, તો તેના ઉપર પાંચ વર્ષના પ્લાનિંગ સાથે હવે કામ થવા જઈ રહ્યું છે. અને આવનારા સમયની અંદર મુસ્લિમ સમાજના ખૂણે ખૂણેથી એવા યુવાનો કે જે લોકો સમાજના કામની અંદર ઘણી બધી એની ચિંતા કરી રહ્યા છે. આ તમામ પ્રકારના યુવાનોને શોધી અને આવનારા મહિનાની અંદર દસ હજાર જેટલા મોમિન ભાઈઓની મિટિંગ આપણે કરવા જઈ રહ્યા છીએ. આ પ્રકારે નિર્ણયો લેવાયા હતા. ગુજરાતને એક મજબૂત લીગલ ટીમ મળે, ગુજરાતને એક મજબૂત એજ્યુકેશનની ટીમ મળે, ગુજરાતને એક મજબૂત રાજકીય ટીમ મળે અને વસ્તી પ્રમાણેનું પ્રતિનિધિત્વ મળે. આ દિશાની અંદર અલગ અલગ વિષયના જાણકારોને પણ ભવિષ્યની અંદર એકત્રિત કરી અને કામગીરી કરવામાં આવશે. અને આ દિશાની અંદર આજે ગુજરાતભરમાંથી અનેક યુવાનો ઉપસ્થિત રહી અને અનેક નિર્ણયો લેવાના હતા અને તેના ભાગરૂપે હવે આવનારા સમયની અંદર કામગીરી શરૂ થશે.
પત્રકાર મિત્રો બીજા કોણ છે?
મુસ્લિમ હિતમાં તમે શું શું કામ કરવા માંગી રહ્યા છો? જેમ કે સૌથી પહેલો મુસ્લિમની અંદર એજ્યુકેશન, હોસ્પિટલ અને અમુક એવી ઘણી બધી સમસ્યાઓ છે કે જે મુસ્લિમ સુધી પૂરી નથી પડતી. જેમ કે અમુક ગરીબ ઘર હોય કે જેની પરિસ્થિતિ બહુ જ ખરાબ હોય છે, એ હોસ્પિટલમાં હોય કે સ્કૂલમાં હોય, કોલેજમાં હોય, વકીલ બનવાનું હોય, ડૉક્ટર બનવાનું હોય, તો તે માટે તમારી તરફથી શું મદદ થઈ શકે?
મુસ્લિમ સમાજની અંદર કોઈ પણ વ્યક્તિ ગરીબ ન રહે તેના માટે કરી અને બહુ જબરજસ્ત કોન્સેપ્ટ છે અને એ છે જકાતને ડિવાઈડ કરવાનો. જે સાહિબે માલ લોકો છે એ પોતાના ભાઈઓને મદદરૂપ થવા માટે અમુક હિસ્સો એની કમાઈનો એમના સુધી પહોંચાડે. તો આના આના માટે જે મિથ છે, જે જે ખોટી માન્યતાઓ છે એને દૂર કરીને લોકોને ખરા અર્થની અંદર એની મદદ લઈ શકે કે ન લઈ શકે એના માટે થોડું જાગૃત કરીને એક ટેકનોલોજીના માધ્યમથી એક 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 એવી એપ અમે ડેવલપ કરશું કે જેમાં લોકો ફાઇનાન્શિયલ મદદ કરે અને ફાઇનાન્શિયલ એ મદદ ડાયરેક્ટ એમના સુધી પહોંચે, વચ્ચે પહોંચે, વચ્ચે કોઈ માધ્યમ નહીં. આવી એક એપનું અમે નિર્માણ કરીશું. એક ચેઇન ઓફ સિસ્ટમ આપવા જઈ રહ્યા છીએ કે જેમાં ગુજરાતના ખૂણે ખૂણેના છેવાડાના માનવી, સરહદી વિસ્તારના લોકોને માનો કે અમદાવાદમાં કામ છે તો એમની પાસે કોન્ટેક્ટ ઓફ પોઈન્ટ હોવો જોઈએ. દાહોદના વ્યક્તિને કોડીનારના, કાઠિયાવાડના છેવાડાના ગામનું કામ છે તો ત્યાં એની પાસે કોન્ટેક્ટ ઓફ પોઈન્ટ અને જવાબદાર વ્યક્તિ હોવો જોઈએ. આવી ચેઇન ઓફ સિસ્ટમ પણ દેવા અમે જઈ રહ્યા છીએ. દરેક ક્ષેત્રમાં, ચાહે સામાજિક હોય, રાજકીય હોય, આર્થિક હોય, શૈક્ષણિક હોય, દરેક ક્ષેત્રની અંદર આ વિષયના જે જાણકાર લોકો છે એમને સાથે રાખી, એમની સાથે સંકલન કરી અને ભવિષ્યની અંદર અમે આ કામગીરી કરવા જઈ રહ્યા છીએ. આજે ગુજરાતભરની સંસ્થાઓને પણ જોડવા માટેની એક નવી મુહિમ શરૂ કરવામાં આવી છે કે જેટલી પણ સંસ્થાઓ ગુજરાતની અંદર કામ કરી રહી છે એમને પણ અમે પત્ર લખશું, એમની રૂબરૂ મુલાકાત કરીશું અને એ મુલાકાત બાદ એમને આહવાન કરીશું કે તમામ સંસ્થાઓ એકી સાથે મળી અને એક નેજા હેઠળ કામગીરી કરે અને પરિણામલક્ષી કામગીરી કરે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.